મેં વિચાર્યું મારે ડોક્ટર બનવું છે.
તો કાર્તિકને નિખિલ હાટું પેન ને એવું લઈ લીધું છે. હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી અને ગુડ મોર્નિંગ. અને આજ તો છે ને બ્લોગ ચાલુ કરી દીધો, તૈયાર નતા થયા તો અમારા કિશુબેન આવ્યા. કા કિશુ?
હા.
કિશુ આવી કે માસી મારો બ્લોગ બનાવો, આ બધાને ભણાવવાની છે. આ કિશુ કા શું કેવું, હરખા ભણવાના છે કે હરખું ભણશે ને?
હા.
નિખિલ શું કેવું તારું, ભણાય હરખું કે?
હા.
ક્રિશુબેન આજ કાંઈક વર્તમાન વિશે બે શબ્દ કહેવાના છે કા?
હા.
કારણ કે આજ છે ને વરસાદ વરસે ને એટલે આમ કંઈક દોરી અને કપડાને એવું પડ્યું છે, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો કા. હા તો હાલો કિશુબેન થોડું ઘણું સમજાઈ લે અને કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
હા.
કીધું નહીં મને કહેશે માસી મારો આ વિડીયો બનાવો, કાર્તિક નિખિલને ને ભણાવતી હોય એ રીતના. તો કાંઈ નહીં, હાલો આજ તો એનો વીડિયો ઉતારી લઉં કા.
હા.
સ્પેશિયલ આ સ્પેશિયલ બ્લોગ એનો જ બનાવવાનો છે, એટલે સ્પેશિયલ બ્લોગ એનો જ બનાવવાનો છે મારે. કાંઈ નહીં, હાલો માથું કપાઈ ગયું છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો ને કીસુબેન હાલ કીસુ હું કેવું છે તારે?
તો હું ત્રણ કાળ વિશે ભણાવું છું.
હા હા બોલો લો
તે ત્રણ કાળ છે, એક ભૂતકાળ છે, પછી વર્તમાન કાળ છે અને પછી ભવિષ્યકાળ છે. તો ભૂતકાળ એટલે વીતી ગયું. વીતી ગયું એટલે એની વ્યાખ્યા શું થાય? કે જે વીતી ગયું હોય તેને ભૂતકાળ કહેવામાં આવે છે.
વીતી ગયું હોય તેને ભૂતકાળ કહેવાય છે.
પછી વર્તમાન કાળ. વર્તમાન કાળ એટલે જે ચાલી રહ્યું હોય તે. જે ચાલી રહ્યું હોય એટલે હું ખાઉં છું, હું પીઉં છું, એટલે કે તેને શું કહેવાય? વર્તમાન કાળ. પછી ભવિષ્યકાળ. ભવિષ્યકાળ એટલે જે આગળ થવાનું હોય તે. શું આગળ થવાનું હોય તે.
ખાવાનું હોય તે
એટલે મેં વિચાર્યું કે મારે શિક્ષક બનવું છે, તો હજી હજી બાકી છે, હજી ભવિષ્યમાં આગળ થવાનું છે, એટલે શું થાય?
છે.
હજી જે થવાનું બાકી હોય તેને ભવિષ્યકાળ કહેવામાં આવે છે.
ભવિષ્યકાળ કહેવામાં આવે
ભવિષ્યકાળ. મેં વિચાર્યું મારે ડોક્ટર બનવું છે, હજી મેં વિચાર્યું, હજી થયું છે નહીં, એટલે એ રીતના આપણે કરવાનું.
નહીં.
તો જો હું કહું કે અમે રમી રહ્યા હતા, તો એ વાક્ય શેનું છે?
ભવિષ્યકાળ.
વર્તમાન કાળ.
વર્તમાન.
ભૂતકાળ.
ભૂતકાળ.
ભૂતકાળ. હા, અમે રમી રહ્યા હતા એ ક્રિયા ચાલુ નથી કે હજી થવાની નથી, એ ક્રિયા થઈ ગઈ છે.
તા. થઈ ગઈ છે.
તો આપણે શું કરવાનું? એ થઈ ગઈ હોય એટલે એને ભૂતકાળ. તો હું એક પ્રશ્ન પૂછું, એનો મને જવાબ દેવાનો. હું ડોક્ટર બની છું.
બોલો.
ભૂતકાળ. ભૂતકાળ. ભવિષ્યકાળ.
ના, વર્તમાન. હા, વર્તમાન કાળ. પછી અમે વાત કરી હતી.
ભૂતકાળ.
હા. હું ડોક્ટર બનવાની છું.
ભવિષ્યકાળ.
હું વાંચી રહી છું.
ભૂતકાળ.
વર્તમાન કાળ. પછી અમે હું બહાર જવાનું પસંદ કરી રહી છું.
ભૂતકાળ. ભવિષ્યકાળ.
વર્તમાન કાળ.
વર્તમાન.
આ લોકોને થોડું ઘણું શીખવું પડે એમ છે, એટલે અમારા કિશુબેન શીખવાડે છે. કાં કિશુ?
હા.
એટલે આ લોકોને બહુ આવડતું નથી ને એટલે કિશુ કે માસી મારો વિડીયો ઉતારો, અને આ લોકોને થોડું ઘણું શીખવાડે એટલે ડેલી શીખવાડે છે. કિશુને અમારે કેવું નથી પડતું, કા કિશુ?
હા.
એટલે હાલો રામાપીરની આરતી ઉતારે છે મારા કિશુબેન ને કાર્તિક. કા કાર્તિક? જો આરતી ઉતારે છે સરસ મજાની, કારણ કે આરતી ટાઈમ થઈ ગયો ને એટલે આ લોકો રોજ ઉતારે આરતી, સવારે ને સાંજે બે ટાઈમ આરતી ઉતારે. કા કાર્તિક? એટલે સવારમાં તમારે કાર્તિક ન હોય, કારણ કે આ રામાપીરની આરતી ઉતારે છે. બહુ મસ્તનું મંદિર છે રામાપીરનું. જો કા કાર્તિક? કારણ કે ટેપનો અવાજ આવે છે ને એટલે. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. અને આપણે કાર્તિક ને એ તો આરતી કરે છે, તો કાંઈ નહીં, હાલો હવે આપણે આ બધા શું કરે જોઈ લઈએ. જા જય દાંત કઢીમાં એને રાતે રોહે. જા તું શું કહેશો?
આના ગજગજ્યા કરું.
લેસન કર્યું? લેસન કર્યું તે કે કર્યું?
હમણાં નિશાળે આવી
હમણાં એટલે
પાંચ વાગે આવી.
પાંચ વાગે આવી. આ કે નિખિલ,
નહીં કરું આવી.
મેં તને હું કલમ ખડીયો દીધો હતો ને, કલમ ખટારો, તો કાંઈ નહીં, હાલો લેસન કરી નાખો.
હા.
મને નથી લાગતું તે પૂરું કર્યું. ખોટું બોલી જાઓ એટલે ખોટું બોલે છે એટલે કઈ બોલી નથી શકતો કા?
તો થઈ ગયું, લઈ આવો સોપડીનું.
હે કાંઈ નહીં, હાલો કાર્તિક ને થોડું ઘણું લેસન બાકી હોય એટલે એને પૂરું કરાવી દેવી ને રસોઈ બનાવી નાખવી, કારણ કે રોજ રોજ એમ થાય કે એનું શાક બનાવવું. આજ તો નરેશને કહી દીધું હું સાન ભાખરી બનાવવાની છું, તો કાંઈ નહીં, હાલો એને આવવાનો ટાઈમ થઈ ગયો છે ને સાન ભાખરી બનાવી નાખું. અને આ બધા રમે છે.
હાલો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો ખુશીબેનને અમે લઈને આવી ગયા છીએ કાર્તિકના ચોપડાના પુઠા ચડાવવા. બરાબર હે? પુઠા ચડાવવાના હો, પુઠા ચડાવવાના છે. પુઠા ચડાવવા આવી ગયા છે દુકાને. ભાઈ હાથ કરે છે. એટલે આ પુઠા પુઠા.
કેવા લેવાના નરેશ?
હું
કંપાસ કેવા લેવા? કંપાસ કેવા?
કંપા સારા લાગે એવા લઈ લે તને.
પાઉચ લઈ લેવા નરેશ બગાડ પેન વાળા
કેવા ભાવ? હા, તો એ લઈ લે, જે સારા લાગે લઈ લે. કંપા લે છે કા ખુશી? પછી ખુશી હોત ને જાય ને ભણવા. હા, ખુશી હોત ભણવા જવાનું.
છે ને, કંપાસ લેવાના છે. તો કાર્તિક ને નિખિલ હાટું પેન ને એવું લઈ લીધું છે.
સારા લાગે લઈ લે, જે સારા લાગે લઈ લે.
હાલો, હેઠા નહીં ઉતરો, નીચે નહીં ઉતરો, નીચે નહીં ઉતરો.
હે હા, તું એને સારા લાગે પસંદ કરી લે તું તારી રીતે. કા ખુશી? અને આમ તો ખુશી એમાં ફોન છે બટા, ચાલુ વરસાદમાં પડે નહીં હો, પલ્લે નહીં, ધ્યાન રાખજે. બસ એવા જ લઈ લે ને.
આ છે ને ઓલા તમને ખાલી કલર ભરવાના.
શેન વાળા છે ને સારો, એટલે આમાં કઈ થાય નહીં. આવા એક જ હારો હોય ને શેન વાળા લઈ લેવા. આ પસંદ કરી લીધા, સરસ મજાના લેવા બે.
હા, એ
હાલો, પછી ઓલા કામકાજ થઈ ગયું, પુઠા ચડાવવાનું
હા, એ આનું શું છે?
થઈ ગયું. આ નેવું આવે, એસી આવે. તો લીધું પેડ?
હા, જોઈ લીધું, જોઈ લો ને.
હમ એનું લીધું પેડ એમ તો
હા, લે.
બસ હવે હાલો. ખુશી બેન, ફોન કેવી પકડીને બે ગઈ કા? હે, ફોન પકડીને બે ગઈ તો ખુશી બેન. હાલો, જાવ છે ને.